ડોન બોસ્કો હાઈસ્કૂલ Chhotaudepur ખાતે 34માં રમતોત્સવની ઉજવણી કરાઈ. આજરોજ ડોન બોસ્કો શાળા છોટાઉદેપુરનો વાર્ષિક રમોત્સવ દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુજરાતી મીડિયમ શાળા તેમજ 34માં વાર્ષિક રમોત્સવ દિનની ઉજવણી કરી, જ્યારે ડોન બોસ્કો અંગ્રેજી માધ્યમની શાળા તેના ત્રીજા વાર્ષિકોત્સવ રમોત્સવની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડોન બોસ્કો શાળાના માજી વિદ્યાર્થી અને અછાલા સરકારી માધ્યમિક શાળાના શિક્ષક નિમેશભાઈ પટેલ અને અતિથિ વિશેષ તરીકે શાળાના જ માજી વિદ્યાર્થીની ઉર્મિલાબેન રાઠવા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાનવડ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મશાલ જ્યોતથી કરવામાં આવી હતી. ડોન બોસ્કો હાઈસ્કૂલ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ તેમજ સ્મૃતિચિહ્ન આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સબ જુનિયર, જુનિયર, માધ્યમિક તેમજ સિનિયર વિભાગ માટે 100 મીટર, 200 મીટર દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પિરામિડ, સમૂહ કવાયત, ફાયર જમ્પ તેમજ તમામ વિભાગનો માટે લાંબી કૂદ, ઊંચી કૂદ તેમજ ગોળાફેંક અને ચક્રફેંક વગેરે રમતો રાખવામાં આવી હતી. ઇંગ્લિશ મીડિયમ શાળા પણ વિવિધ રમતોનું આયોજન કર્યું. આચાર્ય ફાધર સેડ્રિક, શાળાના મેનેજર ફાધર જ્યોર્જ કાર્લિસ તેમજ શાળાનો સમગ્ર સ્ટાફ ઉત્સાહથી પોતાની જવાબદારી નિભાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન આચાર્ય રેવરન્ડ ફાધર સેડ્રિકના નેજા હેઠળ દશરથભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું.
આથી હું ડોન બોસ્કો શાળાનો 34મો રમતોત્સવ ખુલ્લો જાહેર કરું છું.
ડોન બોસ્કો શાળાના ખેલાડીઓ પ્રતિજ્ઞા કરીએ છીએ કે 34મા વાર્ષિક રમત દિનમાં અમો ખેલદિલીપૂર્વક ભાગ લઈશું અને રમતના નિયમોનું પાલન કરીશું તથા શાળાની આન, બાન અને શાન વધારવાનો પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય ડોન બોસ્કો.